Sihor તાલુકા પંચાયત કચેરીમાં ફાયર સેફ્ટીના નામે મીંડું. સિહોર તાલુકા પંચાયત કચેરીમાં ફાયર સેફ્ટીની એસી કી તેસી, એટલે કે સિહોર તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીના કોઈ જ સાધનો લગાવવામાં આવ્યા નથી. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર સેફ્ટીને લઈ તંત્ર કામે લાગી ગયું છે, ત્યારે ખાસ કહેવામાં આવે તો શિહોરની તાલુકા પંચાયત કચેરી, જ્યાં કાયમ કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ હજારો અરજદારો કામ અર્થે આવતા જતા હોય છે. અરે છોડો, અહીં ખૂબ જ અગત્યના દસ્તાવેજો પણ હોય જ છે, ત્યારે કોઈ આગ લાગી તો અને લોકોના અગત્યના દસ્તાવેજો તેમજ કાગળો જો બળીને ભસ્મીભૂત થશે તો? ખરેખર આ પ્રશ્ન શિહોર માટે આજ રોજ ટોક ઓફ the town બની ગયો છે. જવાબદારી વગરની તાલુકા લેવલની સરકારી કચેરી જ નિયમોનું પાલન ના કરે તો આનું જવાબદાર કોણ? આ પ્રશ્ને સિહોર તાલુકા પંચાયતના પૂર્વ વિરોધ પક્ષના નેતા પોતાનો બળાપો કાઢી મેદાને આવ્યા છે. સરકારી હોસ્પિટલ, શાળા, કોલેજો, નાના મોટા એકમોને ફાયર સેફ્ટી બાબત શિહોર નગરપાલિકા નોટિસો ફટકારે છે અને સીલ પણ મારી રહી છે, તો આ કચેરી નગરપાલિકાના ચીફ ઓફિસરને કેમ ધ્યાન ઉપર ના આવી? કદાચ મીડિયા દ્વારા સમાચારોને ધ્યાનમાં લઈને શું કામગીરી હાથ ધરે છે એ હવે જોવું જ રહ્યું. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
હાલમાં જે ગેમ ઝોનમાં જે આગની દુર્ઘટના બની હતી અને પહેલાં સુરતની જે તક્ષશિલાની ઘટના બની હતી, એના ઉપરથી સરકારે હજી બોધ લીધો નથી. હાલમાં જ્યારે શિહોર નગરપાલિકા દ્વારા શિહોરની અંદર દરેક જગ્યાએ સ્કૂલ હોય કે કોઈ પણ જગ્યાએ હોય, ફાયર સેફ્ટી માટે ફૂલ દબાણ કરવામાં આવે છે, તો તાલુકા પંચાયતની શા માટે દબાણ કરવામાં નથી આવતું? આમના માટે આવા જે દસ્તાવેજો પડ્યા છે કિંમતી, તો એને હું નાશ કરવા માગે છે આ લોકો કે શું કરવા માગે છે એમ ખબર પડતી નથી. તો દરેક જગ્યાએ ફાયર સેફ્ટીની જરૂર પડતી તો તાલુકા પંચાયતમાં શા માટે કોઈ પગલાં ભરવામાં આવતા નથી? અને કયા કારણોસર એવા જે એને મૂંઝવતા છે કે શા ફાયર સેફ્ટી માટે કોઈ પગલાં નથી ભરતા નથી? દ્વારા નાના નાના માણસોને હેરાનગતિ કરવામાં આવે છે ફાયર સેફ્ટી નામે. તમે જુઓ, મોલની અંદર જુઓ કે કોઈ નગરપાલિકાની, ખુદ નગરપાલિકામાં એનઓસીનું સર્ટિફિકેટ નથી, તો આવી ટોળકી શા માટે બીજાને પણ હેરાન કરવા માગે છે? હવે તમે તાલુકા પંચાયતની અંદર જોઈ લો, ક્યાંય તમને બાટલો પણ જોવા મળે, એનઓસી સર્ટિફિકેટ તો પછી વાત છે, બાટલો પણ જોવા મળે તોય તમે મને કહો. એટલે જ્યારે આ ટોળકી બીજાને ફાયર સેફ્ટી નામે હેરાન કરી મૂકવા માગે છે, ત્યારે પોતાને જ પહેલાં કમ્પ્લીટ કરવાની જરૂર છે અને પછી જેટલી સરકારી સંસ્થા છે તે પહેલાં ત્યાં ફાયર સેફ્ટી મૂકો, પછી મોટા મોટા મોલ છે એને સીઝ મારો, નાના નાના વેપારીને હેરાન કરવાનું બંધ કરી અને આગામી ધોરણે આ જુઓ કિંમતી દસ્તાવેજો છે, તમે જોઈ શકો છો, એને આગ લાગી તો આને કોણ જવાબદાર કોણ છે? એટલે આના માટે તાત્કાલિક ધોરણે યોગ્ય રજૂઆત કરી અને પૂરી રીતે ફાયર સેફ્ટીનું નિર્માણ કરવામાં આવે એવી અમે અપેક્ષા સરકાર પાસે રાખીએ છીએ.